Top news Gujarat Gujarat હવામાન પલટો, તારીખ ચાર બે બે હજાર છવ્વીસ, આકર્ષક શરૂઆત. રામ રામ ખેડૂત મિત્રો, ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થતાં જ કુદરતે પોતાનો મિજાજ બદલ્યો છે. આજે આજે ચાર ને ગુજરાતના આકાશમાં વાદળોની ફોજ જમા થઈ છે. શું આજે માવઠું થશે? અંબાલાલ પટેલે કયા જિલ્લા માટે લાલ બત્તી ધરી છે અને પરેશ ગોસ્વામીનું શું કહેવું છે? ચાલો જાણીએ આજના પળે પળના હવામાન સમાચારમાં. અંબાલાલ પટેલની મોટી ચેતવણી, વાદળછાયું વાતાવરણ અને માવઠું. આજના દિવસ માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સ્પષ્ટ સંકેતો આપ્યા છે કે પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ આજે આખું ગુજરાત વાદળછાયું રહેશે. ખાસ કરીને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદની પૂરેપૂરી શક્યતા છે. અંબાલાલના મતે આ પલટો માત્ર આજે જ નહીં પણ ફેબ્રુઆરીની પ્રથમ સપ્તાહમાં વારંવાર જોવા મળશે, જે રવિ પાક માટે ચિંતાનો વિષય છે. પરેશ ગોસ્વામીનું વિશ્લેષણ, આજે કયા ચાર જિલ્લામાં ઝાપટા પડશે? પરેશ ગોસ્વામીએ તેમના લેટેસ્ટ અપડેટમાં જણાવ્યું છે કે મધ્યપ્રદેશની બોર્ડર અડીને આવેલા વિસ્તારો જેવા કે દાહોદ, પંચમહાલ, ગોધરા, છોટાઉદેપુર અને નર્મદા એટલે કે જેમાં રાજપીપળામાં આજે એક દિવસ માટે વરસાદી ઝાપટા પડી શકે છે. તેમણે કહ્યું છે કે ઠંડીનું જોર અત્યારે ઘટ્યું છે અને તાપમાનમાં વધારો થયો છે, જેના કારણે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીની સત્તાવાર વિગત. હવામાન વિભાગના રિપોર્ટ મુજબ આજે અમદાવાદ અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન ઓગણીસથી વીસ ડિગ્રી આસપાસ પહોંચી ગયું છે, જે સામાન્ય કરતાં પાંચથી છ ડિગ્રી વધારે છે. એટલે કે રાત્રે ઠંડી ગાયબ જેવી થઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધવાથી બફારો પણ અનુભવાય છે. ભારતના અન્ય ભાગો. ઉત્તર ભારતના પહાડોમાં આજે ભારે હિમવર્ષા અને દિલ્હી, પંજાબમાં વરસાદની એલર્ટ છે. જગતના તાત ખેડૂતો માટે સલાહ. ખેડૂત મિત્રો, વાતાવરણમાં ભેજ અને વાદળોના કારણે જીરું અને રાયડાના પાકમાં ચરમી કે ભૂકી જેવો રોગ આવવાની શક્યતા છે. જો શક્ય હોય તો પાકને પલળતો બચાવવા માટે તાડપત્રી તૈયાર રાખવી અને કૃષિ સલાહ મુજબ જ માવજત કરવી. વિડીયોનો અંત. તો મિત્રો, આ હવામાનની આ માહિતી તમને કેવી લાગી? તમારા વિસ્તારમાં આજે વાદળછાયું વાતાવરણ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, ટોપ ન્યૂઝ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી બીજા ખેડૂતો સુધી આ માહિતી પહોંચે. કાલે ફરી મળીશું નવા અપડેટ સાથે. આભાર.